જો હિરલ, હું શું કહું છું?
હું આ તમારી વાતમાં એકેમાં ધડા ન હોય, એટલે તમે વાત કરવાના હોય ને તો પહેલા છે ને તમારે આ મોબાઈલમાં મેસેજ કરી દેવાના બધાને, એટલે એ પ્રમાણેમાં બેસીએ. આ ક્યારના બેસાડ્યા છે, હવે ખબર નહીં હું વાત કાઢશે, કોથળામાંથી બિલાડું કાંઈક કાઢશે.
હવે જે કહેવાનું હોય ફટાફટ કહી દો ને પપ્પા, શું આટલું વિચારો છો?
હા, હું એટલે વિચારું છું કે તમે લોકો વાત વાતમાં ટોક ટોક કરો છો બધી જ વાતમાં, પણ જ્યારે કોઈક સિરિયસ વાત હોય ને ત્યારે બી તમે મગજ પર લેવાનું કરો. હવે તમારે બેની ચર્ચા પૂરી થાય એટલે તમે મને લાઈન આપો કે તમારું કામ, મારું કામ પતી ગયું છે, હવે તમે બોલો તો હું બોલીશ.
ના ના, બોલો ને બોલો ને. આ તમારી વાતમાં હંમેશા સિરિયસ વાત જ હોય, કોઈ દિવસ રમૂજી વાત હોય જ નહીં. હું
પતી ગયું, હવે કંઈ બોલવાનું છે હજી?
અરે બોલો ને.
નહીં બોલે, બોલો.
હું એમ કહેવા માંગુ છું કે આપણે જુઠ્ઠું બોલીને લગ્ન તો કરીએ છીએ, પણ આ વાત આજુબાજુવાળાને ખબર નહીં પડવી જોઈએ.
હા, હું ગાંડી છું કે મારા દીકરાને આ લગ્ન થતા હોય અને હું આ ખોટું બોલી આ બધાને કહું કે મેં આ રીતના લગ્ન કર્યા?
પહેલી વાત તો તું કેટલું જોર જોરમાં બોલે છે, એટલે આ બધી વાત આપણે અંદર અંદર હકેલી લેવાની છે. આ વાત કોઈને ખબર નહીં પડે તેમ આપણે જલ્દી લગ્ન કરી લેવાના છે.
ઓ પપ્પા, હવે તમે મારી વાત સાંભળી લો. હા, તમને જેમ આજુબાજુવાળાની બધાની તમને આમ ફિકર છે ને કે લોકોને ખબર ના પડવી જોઈએ, ડર લાગે છે ને, તો મને તો પહેલેથી ડર લાગે છે. તમે આ શરૂઆત છે ને સંબંધની એ ખોટાથી જ કરી છે. શું કામ, શું કામ આવું કર્યું મને સમજાતું નથી.
કેમ કે મારે વહુ લાવવાની છે અને તને વાંઢો નથી રાખવાનો, અને આખી જિંદગી કુંવારો રહીશ તો
મને મંજૂર નથી આ, કહી દઉં છું તમને.
અરે બેટા, પણ હું એમ કહું છું કે અત્યારે આપણા સમાજમાં દીકરી નથી મળતી, એટલે આપણે થોડું ઘણું વિદેશનું કહી દઈશું એમાં શું ફરક પડવાનો છે? અને હા બેટા, તારે પણ આ વાત કરવી પડશે.
લો,
જ્યારે તું એને મળવા જાય, તું જ્યારે એને મળવા જાય ને ત્યારે આટલી તારે બોલવું પડશે.
હું કંઈ નથી કહેવાનું, તમને કહી દઉં છું. હા, તમે જરાક તો વિચાર કરો. તમે લોકો ખોટું બોલો છો, મને ખોટું બોલાવડાવો છો, આપણે એ લોકોને અંધારામાં રાખશું અને આ સંબંધ આપણે જોડી દઈશું. વાહ,
આ આદિ, આ આપણા ઘરમાં એક નથી થતું, આ ઘણાના ઘરમાં આવું બનતું જ હોય છે કે દીકરાનો સંબંધ ન થાય ને તો એના માવતરને ચિંતા થતી હોય છે અને એના માવતરો પછી આ જ ઉપાય કરે છે.
ક્યારે વિચાર્યું છે તમે કે ચાલો શરૂઆત કરી દઈએ, ખોટું બોલીને લગ્ન પણ થઈ જશે, પછી આખી જિંદગી તો મારે એની સાથે કાઢવાની છે ને. જ્યારે એને હકીકતની ખબર પડશે ત્યારે અમે બંને જણા કેવી રીતે રહીશું? અમારા બંને વચ્ચે કેટલા ઝઘડાઓ થશે?
અરે બેટા, એકવાર લગ્ન કરીને બધું આવી જાય ને એટલે બધું બધું પતી જશે, એમાં તું ચિંતા નહીં કર.
કાંઈ નહીં થાય.
એકવાર લગ્ન કરીને ઘરમાં આવી તો જવા દે ભાઈ,
અરે શું આવી જવા દે?
વહુને આવી જવા દે.
પપ્પા, મમ્મી, તમે લોકો જરાક વિચાર કરો, આવું ન કરવું જોઈએ.
અરે આવો વિચાર કરવા કરવામાં કેટલાઓ ઘરના છોકરાઓ બાકી રહી ગયા છે, અને આ છોકરી સારી છે અને એના ઘરના કુટુંબીઓ અને એકદમ સંસ્કારી છોકરી છે, એટલે તારે છે ને આ કહેવું પડશે. તું જ્યારે બી મળવા જાય ને ત્યારે તારે વાત કરવી પડશે કે મારો ભવિષ્યનો પ્લાન છે વિદેશ જવાનો.
હું નહીં કહું,
તું
નહીં, બિલકુલ નહીં.
હવે જિંદગીમાં તારા પપ્પાએ માંડ એક નિર્ણય હારો લીધો છે તો લીધો છે, તો લેવા દે ને, એમાં તું હું કામ આટલો ટાટીઓ નાખેસ?
જુઓ, મારી પણ જિંદગીનો સવાલ છે. તમારા લીધે થઈને મારે આવું કંઈ નથી કરવું.
અરે અમે તારા માવતર છીએ, અમે કે તને કંઈ ખરાબ રસ્તો થોડો બતાવીએ છીએ? તું કેમ સમજતો નથી બધી વાતમાં?
વાહ, આપણા સ્વાર્થ માટે થઈને આપણે ગમે તેને હેરાન કરી નાખવાના. હે વાહ, સારું.
એમાં
એમાં હેરાન ક્યાંથી આવ્યું પણ?
હેરાન જ થઈને આપણે કંઈ કહી રહ્યા બીજું છીએ અને આપણે કંઈ કરવાના બીજું છીએ તો.
અરે મોકલીશું ભવિષ્યમાં તને, પણ આપણે એની ગેરંટી અત્યારે નથી લેવાની. આપણે ગેરંટી આપવાની છે, પણ અમે તને ચોક્કસ મોકલીશું બસ. તું શું કામ ચિંતા કરે છે આ બધી?
વાહ, હા, જ્યારે પણ હું કંઈક બોલું સામે એટલે તકલીફ પડવા લાગે છે અને પછી ખીજાશો અને કહેશો કે તું અમારો દીકરો છે, અમારી આટલી વાત પણ નહીં માને.
અરે કોઈના ભવિષ્યમાં લખ્યું નથી ને, તેનાથી ઉડતું બી થાય છે ને સીધું બી થાય છે. તું શું કામ ચિંતા કરે છે? એટલે કદાચ ભવિષ્યમાં તું ગયો તો વિદેશ.
ભવિષ્યની વાત છે ને.
હા,
હા, તો જ્યારે જઈશ ને ત્યારે પણ છોકરી જોઈને ત્યારે લગ્ન કરી લેશો.
એટલે
અરે તેટલે એટલો સમય તારો પૂરો થઈ જશે. હા,
માણસ અત્યારે બધા એવું કહે છે કે સમય પૂરો થઈ જાય છે. માનું છું કે અત્યારે મળવું મુશ્કેલ છે, પણ ત્યારે કદાચ મળશે તો સાચું અને આપણા ઘરને, આપણા પરિવારને સાચવે એવું વ્યક્તિ મળશે.
અને નહીં મળે તો આખી જિંદગી કુંવારો રહીશ.
જો ભાઈ, હું એ બધું કંઈ જાણું નહીં. મારા ઘરમાં નિયમ પ્રમાણે મારા પપ્પાએ મારા લગ્ન 24 વર્ષની ઉંમરે કરાવી દીધેલા, એટલે હું પણ તારા લગ્ન 24 વર્ષની ઉંમરે કરાવી જ દેવા માંગુ છું બસ.
ભગવાન,
એટલે તું 2 વર્ષ 3 વર્ષમાં થરે થામ થઈ જાય.
પપ્પા પ્લીઝ પ્લીઝ, હજી પણ કહું છું તમને લોકોને કે હા, ખોટું કરી રહ્યા છે.
જો બેટા, અમે જે કરી રહ્યા છે ને તે સારા માટે કરી રહ્યા છે, અને તું આવી રીતે પ્લીઝ પ્લીઝ ને હાથ જોડવાનું બંધ કર અને તું તારા કામમાં ધ્યાન આપ. અમે જે નક્કી કરીએ બધું બરાબર જ હોય છે. સારા ઘરની છોકરી છે, સંસ્કારી છોકરી છે, આવું કુળ કુટુંબ મળશે નહીં પછી.
તમને મજા આવે એમ કરો.
તો કરીએ છીએ. આડો ટાટિયો નાખવા બેઠો છે.
આ છોકરો કંઈ સમજતો જ નથી.
દામિની બેટા, આ તારી સાસરીમાંથી ફોન આવ્યો હતો.
હમ.
હા, એ લોકો કહેતા હતા કે લગ્નની તારીખ જલ્દી લેવી પડશે. એ હા.
જલ્દી? જલ્દી એટલે કંઈ સમજાયું નહીં મને.
દામિની, તારા સસરા અને સાસુ સાથે વાત થઈ. એ બંને એમ કહેતા હતા કે હા, લગ્ન અને સગાઈ વચ્ચે બહુ સમય ન રાખીએ તો વધારે સારું.
શું કામ?
એ લોકોનું કહેવું એમ છે કે લગ્ન અને સગાઈ વચ્ચે જો વધારે સમયગાળો રાખીએ ને તો લોકો ખોટી ખોટી વાતો કરે, ખોટી ફાચરો મારે અને સંબંધ તોડાવે. એટલે.
અને મારું કહેવું એવું છે કે લગ્ન અને આ જે સગાઈ કરી છે, આ બંને વચ્ચે અંતર હોય ને તો એકબીજાની ફેમિલીને જાણવાનો, એકબીજાને જાણવાનો, સમજવાનો સમય મળે.
વાત સાચી છે બેટા, પણ હવે એ લોકો એમ કહે છે કે જેટલા જલ્દી લગ્ન થઈ જાય એટલા જલ્દી વિદેશ જવાનું થાય અને આ વિદેશના કાગળિયા પણ મૂકવા પડશે, એટલે થોડી ઉતાવળ કરે છે.
મમ્મી, મને તો આ બરાબર નથી લાગતું. અરે, એવી તો શું ઉતાવળ? અને જો આપણે સગાઈ કરી ત્યારે જ વાત કરી હતી ને કે લગ્ન અમે વહેલા નહીં લઈએ. હજુ તો વરસ દિવસ પછીની વાત થઈ હતી અને એ લોકો અત્યારે અત્યારે તારીખ લેવા માટે આવે છે.
જો બેટા, મેં પણ સમજાવવાનો તો ઘણો પ્રયત્ન કર્યો, પણ તારા સાસુ અને સસરા એક જ જીદે પકડીને બેઠા છે કે અમે જે કહી રહ્યા છીએ એ સાચું કહી રહ્યા છીએ, તમે સમજો, છોકરા અને છોકરીનો વિચાર કરીને કહી રહ્યા છીએ. પછી તમારે તમારી દીકરીને વિદેશ મોકલવાની છે તો એમાં મોડું ન થાય એટલા માટે.
પણ મમ્મી, આપણે દીકરીવાળા છીએ, 17 કામ હોય છે, કેટલી તૈયારીઓ કરવાની હોય છે, કેટલી ખરીદીઓ, આ બધું એમનેમ નથી થઈ જતું.
હા, વાત સાચી છે બેટા, સમય તો જોઈશે.
સમય તો જોઈશે ને.
અને ખાસ કરીને એ વાત, તને મોકલવી, તારા લગ્ન કરવા, એ બધામાં રૂપિયાનો ખર્ચો પણ થશે. એટલી બધી જોગવાઈ તો નથી, થોડા ઘણા ગામમાંથી વ્યાજે પણ લેવા પડશે. તો હવે આટલી વાત એ લોકોએ આપણી માની છે તો આ વાત એમની આપણે પણ માનવી જ પડશે ને.
પણ મમ્મી, ભાઈનું તો વિચાર કરો, એ ક્યાંથી લાવશે એટલા બધા પૈસા? બેનના લગ્ન છે, સાવ ગમે એમ તો નહીં કરી નાખે ને. જો તમે શું વિચાર્યું છે?
મેં તો વિચાર કર્યો છે બેટા કે આ લગ્ન છેલ્લા લગ્ન છે આપણા કુટુંબના, એટલે જે કંઈ પણ ખર્ચો થાય વ્યાજે લાવીને પણ કરીશું. તું વિદેશ જઈશ પછી ત્યાંથી કમાઈને મોકલીશ જ ને.
ઠીક છે, તમને જે યોગ્ય લાગે તે. બાકી આ ઘરમાં તો દીકરીનું કાંઈ ચાલતું જ નથી.
એવું નથી, તું સમજ દામિની, આપણે રહ્યા છોકરીવાળા બેટા, થોડીક વાત છોકરાવાળાની પણ માનવી પડે. અને જો ને, અત્યારે આપણા સમાજમાં વિદેશમાં જવા માટે છોકરીઓ વલખા મારે છે, તને સામેથી માંગવું આવ્યું છે તો પછી આ મોકો શું કામ જવા દેવો? અને સગાઈ થઈ ગઈ છે, લોકો વાતો કરે, તારા પપ્પા હયાત નથી, તો એના કરતાં તો આપણે લગ્ન કરી નાખીએ એ સારું ને.
સારું, હવે તમે નક્કી કરી લીધું છે તો ભાઈ ભાભી સાથે વાત થઈ ગઈ?
જો તારા ભાઈ સાથે તો વાત થઈ ગઈ છે, તારા ભાભી સાથે વાત કરવાની બાકી છે. પણ હવે એ લોકો જીદ પકડીને બેઠા છે તો આજે નહીં ને કાલે લગ્ન તો કરવાના જ છે, તો ભલે ને એ કાલ આજે જ કેમ ન હોય.
એટલે હવે આ ઘર મૂકીને મારે જવું પડશે એમ ને?
જો બેટા, દીકરી પારકી થાપણ કહેવાય. ગમે એટલી આપણે ઉછેરીને એને મોટી કરીએ, પણ એક સમય તો એવો આવે કે એ પારેવડાને ઉડાડી દેવામાં આવે. તમારી ઈચ્છા ન હોય છતાં એને કહેવું પડે કે જા બેટા, ત્યાં બીજું ઘર તારી રાહ જોવે છે.
સારું મમ્મી, સારું. હવે એટલા સેન્ટી ના થાવ.
હા હા, તારા લગ્નની વાત સાંભળું છું ને તો અત્યારથી આંસુ આવી જાય છે. વિદાય તો કેમ કરાવીશ એ જ નથી.
તો પાછા મૂકી દો, પાછા મોકલી દો આંસુને.
ગાંડી, સાંભળ, હું આગળ વાત વધારું છું.
આ હું શું સાંભળું છું?
હું નવું film આવ્યું છે કાંઈ? હે?
film તો આવવાની છે, પણ આ બેન બાના લગ્ન થઈ જાય ને પછી એવી film આવશે કે આખી જિંદગી ટિકિટ ખરીદ્યા જ કરવાની.
એટલે તું હું કહેવા માંગે છે, હરખી રીતે વાત કરીને.
અશોક, માની લીધું કે તમારી બેનના લગ્ન કરવાના છે, થોડો જ સમય બચ્યો છે, તો એનો મતલબ એવો નથી ને કે દુનિયાભરની વસ્તુઓ લાવવી પડે લગ્નમાં.
તો લાવવી તો પડે જ ને, એકની એક મારી લાડકી બેન છે. એટલે વાત શું છે એ કે ને તું હરખી.
બેન તમારે એકને જ છે, આ દુનિયામાં કોઈને બેન નથી?
હા, એવું નથી, પણ તું વાત શું કરવા માંગે છે?
એ જ કે લગ્ન હોય તો આટલો બધો ખર્ચો કરવાની શું જરૂર હોય? આ લાવવું છે, પેલું લાવવું છે, આમ કરવું છે, તેમ કરવું છે. લગ્ન સાદાઈથી પણ થઈ શકે.
એ વાત તારી હાચી, પણ તને ખબર છે ને હે કે મારી બેનના લગ્ન થઈ જાય ને એટલે એ વિદેશ જવાની છે, તો પછી હાવ હાદાઈથી થોડા લગ્ન કરાય. અને આ એના હાહરાની જોયું હે, એનું ઘર જોયું તે?
વિદેશ જવાની છે તો શું વિદેશમાં કાંઈ શિંગડા લઈને જવાનું છે? ના, એ જેવી રીતે અહીંયા રહીએ છીએ એમ ત્યાં રહેવાનું છે. જો ખોટા ખર્ચા કરવાનું બંધ કરી દો, લગ્ન પછી આપણે ધોવાઈ જઈશું દેણામાં.
એવું કાંઈ ન થાય, તું હું કામ ઉપાધિ કરશો હે?
હે ભગવાન, કેવા માણસ છો તમે તો! એક વાતને 10 વખત ફેરવી ફેરવીને બોલી પણ જવાબ એનો એ જ.
તો એનો એ જ હોય ને, એકની એક મારી બેન છે, આ હું બીજી વાર કહું છું, સમજી તું?
સારું, તો એકની એક બેન હોય એટલે દેણામાં ખર્ચાઈ જવાનું. જો લગ્ન એટલા બધા ધામધૂમથી કરવાનો શોખ હોય ને તો સામેવાળાને ફોન કરો, પૈસા મોકલે થોડા.
બસ આ વાત બીજી વાર તારી જીભ ઉપર ન આવવી જોઈએ.
કેમ, શું કામ?
અરે એની પાસેથી થોડા કાંઈ રૂપિયા મંગાય, કેવી વાત કરશો?
શું કામ ન મંગાય એ કહેશો?
કાલ સવારે એ ના હારે જાય, પછી માણાનું મન ક્યારે ફરી જાય ને કાંઈ નક્કી ન કહેવાય, સમજી તું?
અચ્છા,
હા.
આ તમારી બેન પૈસા મોકલાવશે ને?
અરે મેં તો ના પાડી હતી, પણ તોય એણે પરાણે મને કીધું એ કે ભાઈ મારા લગ્ન થઈ જાય ને હું વિદેશ જાઉં ને પછી નોકરી કરું એટલે હું તને પૈસા મોકલી. પણ મેં તો ના પાડી, પણ તોય એ નથી માનતી.
અત્યારે તો વાતો જ કરવી છે ને, ક્યાંથી માને? એને પણ ખબર છે કે એકવાર લગ્ન થઈ ગયા અને હું અહીંથી જતી રહી પછી મારે ક્યાં પૈસા મોકલવાના છે?
લે, બસ જો હવે તું આવું બોલવાનું બંધ કર, સમજી તું?
નહીં તો?
નહીં તો એ કાંઈ નહીં, હું કાંઈ તને વધારે કાંઈ કહી નહીં, કારણ કે તારી તો આદત છે આવીને આવી વાતો કરવાની. અને પૈસાની છે ને જરી કંઈ ઉપાધિ નથી કરવી, આપણે પાસે પૈસા પડ્યા જ છે અને બીજા ઘટે એ હું આ મારા શેઠ પ્રદીપભાઈ છે ને એને હું વાત કરી, સમજી?
હમ હમ લઈ આવજો રૂપિયા, આખા ગામમાંથી ભેગા કરીને લઈ આવજો. અને એકવાર લગ્ન થઈ જાય પછી આપણે લોકો ભીખ માંગવા નીકળી જશું, શું ફરક પડે? જો લગ્ન તો ધામધૂમથી કરવા જોઈએ, ઘર નબળું હોય કે સારું હોય, પાછળના લોકો ભીખ માંગે ને તો એનો કોઈ પ્રોબ્લેમ નથી, અને આ એ લોકોને આત્મહત્યા કરવાનો વારો આવે ને તો એનો કોઈ વાંધો નથી.
અરે પણ એવું નથી, દીકરીના લગ્ન કરવા એટલે એક પુણ્યનું કામ છે, સમજી તું?
હમ તો
હા, તો પછી ધામધૂમથી જ લગ્ન કરાય ને. અરે પણ આ સામેવાળાને તે જોયા હે, કેટલા રૂપિયાવાળા છે, હાવ હાદાઈથી લગ્ન કરવી તો પછી એને કેવું લાગે?
જેવું લાગવું એવું લાગે. અને બહુ સારું લગાડવું હોય ને તો એ લોકોને કહો કે પૈસા મોકલી આપે.
અરે એની પાસે હું છે ને પૈસા નથી માંગવાનો, અને માંગુ ને તો એ આપે હોતી, સમજી તું?
આપે એમ?
હા.
ઠીક છે, તો હું ફોન કરીશ કે તમારે એટલા બધા શોખથી લગ્ન કરવા હોય ને તો અમને થોડા પૈસા મોકલો, કારણ કે આટલો ખર્ચો અમે નહીં કરી શકીએ.
અરે ફોન બોન તું નહીં કરતી, પૈસાની છે ને હું બધી વ્યવસ્થા કરી નાખી, સમજી તું?
કેવી રીતે?
અરે મારા શેઠ છે ને એમ એની પાસે જાય હું.
ઠીક છે, તમને મજા આવે ને એમ કરો.
હા બસ, આના મોઢામાં કોઈ દી સારા શબ્દ જ ન હોય.
આદિ, તમે લોકો ઘરે આવવાના હતા.
હા.
ઘરે આપણે મળ્યા જ હતા ને, તો પછી અહીંયા બહાર આવવાનો કોઈ મતલબ?
હા, તો મતલબ હતો દામિની, તું સમજ, ઘણી બધી વાતો એવી હોય છે કે ત્યાં બધાની સામે ન થઈ શકે, એટલા માટે મને થયું કે આ બહાર જઈને આપણે બંને શાંતિથી બેસીને વાત કરી.
તો શું વાત કરવી હતી? આ છોડો એ બધું. હું શું કહું છું, હવે તમારા ઘરેથી એટલી ઉતાવળ કરે છે કે લગ્ન વહેલા લઈ લેવા છે, તો પછી બધી તૈયારીઓ પણ કરવી પડશે ને, આઉટફિટ્સ, ફોટોગ્રાફી, તો ક્યાંથી લઈશું?
ખોટો ખર્ચો શું કરવો?
ખોટો ખર્ચો?
એટલે મેં હજી કંઈ એવું વિચાર્યું નથી કે શું કરવું શું નહીં.
આપણા બંનેના લગ્ન છે, બાજુવાળાના નહીં.
હા, તો મેં હજી કંઈ પ્લાન નથી બનાવ્યો.
ખોટો ખર્ચો ના કરવો હોય તો પછી એક કામ કરીએ ને, કોર્ટ મેરેજ કરી લઈએ, સાવ ખર્ચો નહીં થાય.
ના ના, એવું ના કરાય. જો દામિની, સમજવાની કોશિશ કર, આપણી મતલબમાં સગાઈ થઈ ગઈ તો.
કરું છું, કોશિશ કરું છું, પણ સમજાતું નથી શું થયું છે.
આ
તમે પરાણે આવ્યા હોય એવું લાગે છે. જો મારે પહેલાં પણ કહેવું હતું ને અત્યારે પણ કહી દઉં, કોઈ જબરદસ્તી નથી. હજુ એટલું મોડું નથી થયું.
જો તમે આ સંબંધને આગળ વધારવા ન માંગતા હોય તો it's okay, તમે મને જાણ કરી દો, તમારું નામ નહીં આવે, હું વાત કરી દઈશ.
તો બરાબર છે ને? એટલે હું ખુશ જ છું, હું ખુશ છું તારી સાથે વાત કરીને, તારી સાથે મતલબમાં મને તું ગમે છે, બધી વાત સાચી, પણ તને નથી લાગતું કે મારા મમ્મીનો સ્વભાવ થોડો આમ કચકચિયો છે? વાતે વાતે હેરાન કરવું, બોલવું, અને મારા પપ્પા બહુ નિયમના પાકા. આજે પણ મમ્મીને સવારે વહેલા ઉઠવાનું અને સવારમાં એ જાગે એટલે તરત ચા જોઈએ, બધી વસ્તુ પરફેક્ટ, જ્યાં સુધી એ તૈયાર ના થાય ત્યાં સુધીમાં નાસ્તો પણ રેડી થઈ જવો જોઈએ. એટલે હું વિચારતો હતો કે દામિની, તને બધું ફાવી જશે?
સાંભળો છો?
કદાચ કાલ સવારે તને કંઈ પ્રોબ્લેમ થયો, કંઈ બોલ્યા, તો તારી પાસે બીજો કોઈ રસ્તો હશે પછી?
પણ એવું થાય જ શું કામ? તમે અત્યારથી જ મને કહી દીધું ને કે તમારા પપ્પા નિયમના પાકા છે અને તમારા મમ્મીનો સ્વભાવ થોડો ગરમ મિજાજ છે, તો
તું મને નથી ઓળખતી હજી બરાબર. આપણે આટલા સમયથી એકબીજાને ઓળખીએ છીએ, પણ તું હજી મને ઓળખી નથી શકી. અત્યારે કેવું છે કે તું હજી મારા લગ્ન કરીને આ મારા ઘરમાં નથી આવી, આપણા ઘરમાં, એટલે હજી હું સોફ્ટલી બિહેવ કરું છું, પણ પછી એવું બની શકે કે હું પણ પપ્પાની જેમ તારી સાથે કડક શબ્દોમાં વાત કરું, તને હેરાન કરું.
હું બોલું, પહેલાં તો છે ને રિલેક્સ થઈ જાઓ અને અત્યારથી શું કામ એટલી બધી ચિંતા કરો છો?
હા, બરાબર,
જો, એ તો બધું સમયની સાથે છે ને બરાબર થઈ જાય.
થઈ જશે.
થોડો સમય ત્યાં રહીશ એટલે એડજસ્ટમેન્ટ કરતા શું થયું?
ના ના, કંઈ નહીં, ગુસ્સો આવ્યો હતો.
ગુસ્સો મારા પર?
ના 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 ના, હું એવું કહેવા માંગતો હતો કે તું એડજસ્ટમેન્ટ કરી લઈશ? તારે વિચારવું જોઈએ તારા લાઈફ વિશે, ફ્યુચર વિશે.
હા, મને એવું કેમ લાગે છે કે તમે મને ના પડાવવાની કોશિશ કરો છો, ડરાવવાની કોશિશ કરો છો?
મારું નામ આવે છે, હું શું કામ એવું કરું? અરે, હું તો તને સાવચેત કરું છું કે આવું થઈ શકે, લાઈફ છે, ગમે ત્યારે વળાંક લઈ શકે. સીધી ગાડી જતી હોય ને તો ખાળિયામાં ક્યારે જતી રહી ખબર પણ ન પડે ડ્રાઈવરને.
એ ધ્યાન ન રાખીએ ને એટલે.
તો આપણે ધ્યાન રાખવું પડશે ને દામિની. જો, હું તને છેલ્લી વાર પૂછું છું કે તે કહ્યું ને કે હજી મોડું નથી થયું, હજી પણ કંઈ થઈ શકે, તું વિચાર લે. હા, કંઈ થઈ શકે.
મેં વિચારી લીધું છે. જો તમે મને સાથ આપતા હોય તો પછી શું વાંધો છે? હવે ઘરે થોડું ઘણું બોલે તો હું સાંભળી લઈશ અને એકબીજા સાથે પછી રહેવાની ટેવ પડી જશે, એડજસ્ટમેન્ટ કરતા શીખી જઈશું. હું કેવી રીતે રહું છું એ મારી રહેણી કહેણી અને તમારા ઘરની રહેણી કહેણી, બધાને એકબીજાના સ્વભાવની ખબર પડી જશે, પછી કોઈ ઝઘડો નહીં થાય.
હમ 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 હા, તો બરાબર છે.
હા.
આપણે બંને સાથે શોપિંગ કરી લઈએ અને આ તારીખ નક્કી થાય એટલે બધું ડન. ઠીક છે? એ આ કપ લઈ જા જૂના, અને હજી એક કોફીને એક ચા મોકલ.